હાય, જીવનમાં ઘણું બધું મેળવવું છે, મનગમતું મળી પણ જાય, પણ ટકી ના શકે કે પછી એનામાં આપણે તત્પર ના થઈ શકીએ, કારણ કે ભટકવાના રસ્તા તો ઘણા છે. જેમ હું ક્યારેક ક્યારેક ચૂકી જાઉં છું, ત્યારે મને આજે મારા બાબાએ સમજાવ્યું કે ઘણી ટ્રેન એવી હોય છે જેમાં આપણે એ ટ્રેનને ના પકડી દઈએ ને તો એ ટ્રેન ક્યારે પાછી ના આવે. કે તે ક્યારે જોયું છે કે કોઈ ટ્રેન પાછી આવી હોય? મેં કીધું ના. તો એ ટ્રેન ના આવે. હા, બીજી ટ્રેન ચોક્કસથી આવે, પણ એ તમને પહોંચાડે તમારે જ્યાં પહોંચવું છે. પણ એ લોકો, એ ટ્રેન સાથેના લોકો, એ સંવાદો, એ સંબંધો, એ વ્યક્તિઓ, એ લાગણીઓ એ ફરી ના મળે. ત્યારે ત્યારે એમણે મને કીધું કે જે ટ્રેનમાં બેસવાનું હોય ને એને પકડી લેવી જરૂરી હોય છે સમયસર. આપણે પણ એવું જ કરીએ છીએ ને, કરિયર હોય, રિલેશનશીપ હોય, ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ હોય, હસબન્ડ વાઈફ હોય, કે કેટલા સંબંધોને આપણે સાચવવા માંગીએ છીએ પણ ઘણી વખત નથી સચવાતા. ઘણા લોકો બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે, એમની વાતો, એમનો સ્નેહ, એમની ઇમ્પોર્ટન્સ, પણ આ બસ ઈગોના ચક્કરમાં કંઈક અલગ અલગ રીતે આપણે ચૂકી જતા હોઈએ છીએ. આમ પાટો આપણો વળી જતો હોય છે, તો એને સાચવી લેવું બહુ જ જરૂરી હોય છે. ટ્રેન ચૂકી ના જાય ને એનું ધ્યાન રાખવું પણ બહુ જ જરૂરી હોય છે.